પોરબંદર પાલિકાની બાંધકામ શાખામાં પરવાનગી સિવાય અંદર આવવું નહીં તેવા બોર્ડ લાગતા અનેક ચર્ચાઓ જાગી છે. આ મામલે વિપક્ષી સુધરાઈ સભ્યએ આ બોર્ડ દૂર કરવા માંગ કરી છે.
પોરબંદર પાલિકા કચેરીમાં આવેલ વિવિધ વિભાગમાં અત્યાર સુધી અરજદારો સીધા કોઈપણ વિભાગની મુલાકાત લઈ શકતા હતા અને પોતાની કામગીરી અંગે રજૂઆત કરી શકતા હતા, પરંતુ હવે બાંધકામ શાખામાં પરવાનગી સિવાય અંદર આવવું નહીં તેવું બોર્ડ મૂકી દેવાયું છે, જેને લઈ અરજદારો અને મુલાકાતીઓમાં આશ્ચર્ય સર્જાયું છે. એકાએક એવું શું બન્યું જેના કારણે પાલિકાના અધિકારીઓએ આવા બોર્ડ મૂકવા મજબૂર થવું પડ્યું? કચેરીમાં થતી ચર્ચા મુજબ કોઈ શખ્સે બાંધકામ વિભાગમાં જઈ પાલિકાના મહત્વના દસ્તાવેજના ફોટા પાડી લીધા હતા અને તેના આધારે કોઈ અગ્રણીઓને બ્લેકમેલ કરવાની પેરવી કરી હતી. જે અંગે પાલિકાના અધિકારીઓને જાણ થતાં તેઓની સૂચનાથી આ બોર્ડ લગાડવામાં આવ્યું હોવાની ચર્ચાઓ હાલ તો ચાલી રહી છે. આથી વિપક્ષના સુધરાઈ સભ્યએ આ મામલે વિરોધ વ્યક્ત કરી બોર્ડ દૂર કરવા માંગ કરી છે.
હાલમાં જ એક પોરબંદર નગરપાલિકામાં મનસ્વી વર્તન થયું છે. આમ તો ત્યાં ચેતનાબેનના રૂમમાં જવા માટે કાઉન્સિલરને પણ પરવાનગી લેવી પડે છે, એટલી મનસ્વી વર્તન હાલે છે. અને અત્યારે જ આજે જ નજરમાં આવ્યું કે બાંધકામ સમિતિ છે ત્યાં બોર્ડ મારેલું છે કે ભાઈ કોઈ પરવાનગી વગર આવો નહીં. તો આ લોકોના સમસ્યા હલ કરવા માટે છે. જે લોકો છે બેઠા જ એ લોકોની સમસ્યા હલ કરવા માટે લોકોને ઇન્ચાર્જ બનાવ્યા છે ને હોદ્દા આપ્યા છે કે ચેરમેન બનાવ્યા. તો આ કેની પરમિશન, તેના કેના કહેવાથી આવા મનગતર બોર્ડ ઉમાડી અને લોકોને હેરાન કરે? લોકો જો પોતાની સમસ્યા હલ કરવા માટે આવે અને ત્યાં પરવાનગી લેવા માટે કોઈને બેસાડ્યું નથી, કોની પરવાનગી અને લખનાર કોણ, તેની સૂચનાથી, ચીફ ઓફિસર કે પ્રમુખની સૂચનાથી છે. આ પણ એમાં જાહેરાત કરવું પડે અને જો નહીં કરે તો 2 દિવસની અંદરમાં નહીં આવે તો અમે અમારા કાર્યકર લઈને હું મારા હાથે બોર્ડને હટાવી નાખીશ, ફાડી નાખીશ.